તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આપણી પાસે આજે 15 ગાડીઓ આવેલી છે, તો જોઈએ.
નંબર 1 ઉપર આવે છે ન્યૂ હોલેન્ડનું tractor છે, 2023નું મોડેલ છે, કિંમત છે 5,25,000 રૂપિયા, રાજકોટ જોવા મળશે. નંબર 2 ઉપર આવે છે Swift ગાડી છે, 2014નું મોડેલ છે, કિંમત છે 1,90,000 રૂપિયા, જે જામનગરમાં જોવા મળશે. નંબર 3 ઉપર આવે છે pickup bolero છે, 2020નું મોડેલ છે, કિંમત છે 7,35,000 રૂપિયા, જે બગસરામાં જોવા મળશે તમને. નંબર 4 ઉપર આવે છે વેગેનાર છે, 2012નું મોડેલ છે, કિંમત છે 1,50,000 રૂપિયા, જે અમદાવાદમાં જોવા મળશે. નંબર 5 ઉપર આવે છે મહિન્દ્રા tractor છે, 2019નું મોડેલ છે, કિંમત છે 4,25,000 રૂપિયા, જે ડીસામાં જોવા મળશે તમને. નંબર 6 ઉપર આવે છે pickup ગાડી છે, 2014નું મોડેલ છે, કિંમત રહેશે 4,40,000 રૂપિયા, જે વડોદરામાં જોવા મળશે તમને. નંબર 7 ઉપર આવે છે JCB છે, 2014નું મોડેલ છે, કિંમત રહેશે 11 લાખ રૂપિયા, જે અંકલેશ્વરમાં જોવા મળશે તમને. નંબર 8 ઉપર આવે છે EECO ગાડી છે, 2012નું મોડેલ છે, કિંમતની વાત કરવી તો 2,80,000 રૂપિયા કિંમત છે, જે અમદાવાદમાં જોવા મળશે તમને. નંબર 9 ઉપર આવે છે બોલેરો મેક્સી છે, 2020નું મોડેલ છે, કિંમત રહેશે 6,50,000 રૂપિયા, જે અમદાવાદમાં જોવા મળશે. નંબર 10 ઉપર આવે છે mini tractor છે, 2018નું મોડેલ છે, કિંમત રહેશે 1,80,000 રૂપિયા, જે રાજકોટમાં જોવા મળશે. નંબર 11 ઉપર આવે છે ન્યૂ હોલેન્ડનું tractor છે, 2018નું મોડેલ છે, કિંમત 3,15,000 રૂપિયા છે, જે રાજકોટમાં જોવા મળશે તમને. નંબર 12 ઉપર આવે છે EECO ગાડી છે, 2012નું મોડેલ છે, કિંમત રહેશે 2,35,000 રૂપિયા, જે રાજકોટમાં જોવા મળશે તમને.
નંબર 13 ઉપર આવે છે મહિન્દ્રાનું tractor છે, 2020નું મોડેલ છે, કિંમત રહેશે 3,45,000 રૂપિયા, જે રાજકોટમાં જોવા મળશે.
આવા બીજા વિડીયો જોવા માટે અત્યારે જ અમને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો અને કોમેન્ટ કરો કે તમારે કયું વાહન લેવું છે.